જય માતાજી મિત્રો, વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે તમને જણાવતા ખૂબ જ આનંદ થાય. આ અમારા વિક્રમભાઈ છે, છોટે વિક્રમ, બહુ મસ્ત મજાના સિંગર હા. અને જણાવતા ખૂબ આનંદ થાય કે આજે આપણે વાઘુભાનો બર્થડે છે, તો આપણે એમના માટે ગિફ્ટ લેવા જવાનું છે અને કેકનો ઓર્ડર આપવા જવાનું છે. અને આગળની વાત વિક્રમભાઈ કરશે. બોલો.
તો બધા મિત્રો, તમે બધા જાણતા જ હશો કે ગુજરાતમાં જે કોમેડી કિંગ બેતાબ બાદશાહ એવા વાઘુભા, તમે બધા જાણતા જ હશો. મારી માની સોગન આ ડાયલોગ ઉપર ગુજરાતમાં બૂમ પરાવી હોય એવા અમારા મોટાભાઈ સમાન અને મારા પરમ મિત્ર એવા વાઘુભાનો આજે બર્થડે છે. તો અમે અને ભાભી અમે બધા વાઘુભાને કેક નોંધાવવા જઈએ છીએ. તો તમે આ વિડીયો બધા પૂરેપૂરો જોજો. રાતે કેટલા વાગે કેક કપાય છે, અમે કેવી રીતે વાઘુભાનો બર્થડે ઉજવશું એ બધા આગળ તમે વિડીયોમાં જોતા રહેશો, તમને મજા આવી જશે. અને ભાભી, તમારે કોઈ કહેવું હોય તો કહો. આપણે ક્યાં જવાનું છે કેક લેવા?
જય માતાજી. બજાર, બજારમાં બજારમાં તો તમે ત્યાં સુધી જોડાયેલા રહેજો.
હા, તો અમે બજારમાં જઈએ છીએ. હા હા, અને વિડીયો પૂરો પૂરો જોજો એટલે તમને મજા આવી જશે.
હા, મજા આવી જશે. સરપ્રાઈઝ આપણે વાઘુભા માટે ગિફ્ટ લેવા જઈએ, બરાબર?
હા હા, અને કોમેન્ટમાં બધા લખજો કે વાઘુભાનો બર્થડે કેવો અમે ઉજવીએ છીએ, કોમેન્ટમાં લખજો. અને આ જે લિંક રહી એ સ્ટેટસ શેર અને આગળ તમારાથી જેટલી બને એટલી લિંક આ શેર કરજો કે બીજા લોકોને પણ ખબર પડે કે આપણા ગુજરાતના કોમેડી કિંગ એવા વાઘુભાનો આજે.
બરાબર. તો જે મિત્રો, જો અમે આવી ગયા છીએ કેક લેવા માટે. હું, મારા સિદ્ધરાજ અને આપણે રવિના અને વિક્રમભાઈ આવી ગયા છીએ કેક નહોતા, કેમ કે આજે સરકારી બર્થડે ને તો ઘણા બધા બર્થડે કેક મળે ના મળે, પણ અહીંયા આગળ બહુ મસ્ત મજાની કેક શોપ છે. જો, તો અમે અહીંયા આગળ આવ્યા છીએ, બરાબર? ચલો ભાઈ, ક્યાં આવીએ અમે? આવીએ અહીંથી આવીએ. તો મિત્રો, જો આપણે વાઘુભા માટે કેક લેવાનું તમને બતાવી દઈએ, જે ગમે નહીં લેવાની. ઘણી બધી કેકો તો હજો બતાવો.
જો મિત્રો, કેકો તો ઘણી બધી છે, પણ આપણે
અને અહીંયા આગળ કેટલું મસ્ત બધું મળી રહેશે એમ ને.
તો તમારે પણ જો કોઈ વડનગરમાં કોઈ બર્થડે હોય તો જોઈ લેજો. આ લોકેશન છે, આ જગ્યા પર આવી જજો. તમારે જે પણ બર્થડે માટે જોવો કેક બેક એ બધું મળી રહેશે.
લાઈવ અને ફ્રેશ બનાવી આપવામાં આવશે.
હા,
ઓર્ડર ઉપર બનાવી આપવામાં આવશે, તમે જેવી કહેશો એવી.
જેવી માગશે એવી કેક બની આપવામાં આવશે.
ચલો તો ભાઈ, અમને કેક મસ્ત મારો એ એ તમારે ના તો આપણે વધોની જોડે. જો મિત્રો, આ મસ્ત મજા લીધું. મને તો ફોડતા નહીં આવડતું. કે રીતે ફોડા વિક્રમભાઈ?
એ નેચેથી ફેરવવાના.
નીચેથી ફેરવવાનું.
અહીંયાથી
હા,
હા હા.
જો, અહીંયાથી ફેરવવાનું. ખાસું બધું આપણે લીધું આપવા માટે. એક આ બ્લેક અને વ્હાઈટ બલૂન લીધા છે, ચોકલેટ લીધી, કેપ લીધી છોકરાઓ માટે. અને એક પેલી ચોકલેટ તો આપી દે ને, ડેરી મિલ્ક કેક પાંચ દસ વાળી લાવજો અને છોકરાને
અને મિત્રો, એ આપણે આ કેક ગમારી છે, કેવી સારી છે ને કોમેન્ટમાં લખજો. પણ
હા,
આપી.
સારી છે ને આરે કેક ગમારી ને આપણે આરે કેક ગમારી છે.
હવે આ રી મિત્રો, આ મસ્ત મજાની કેક આપણે ગમાડી.
મિત્રો, કોમેન્ટમાં લખજો કેવી છે, કોમેન્ટમાં જરૂર તમે લખજો.
અને ડીશો ને એવું મળી રહેશે અહીંયા આગળ.
ના ડીશો
ડીશો તો મળી પણ બંધ છે ને.
બંધ છે.
બંધ છે
બંધ.
ડીશો તો ગમે તે મળી રહો ને આગળ.
તો પછી
હા, આ બજારમાં મળી
ચલો બસ, તો હવે આટલું આપણે કરી દો, પૈસા આલી દો.
પેક કરી દઉં.
સીધા
તે ખાઈ જાઓ ચોકલેટ, તમારે ખાવાની છે ને? કેમ રોવો છો?
ઘરે પડી રાખું છું ફ્રીજમાં, એમાં બહુ ચોકલેટો. આપણે આ પોચ કેપ મારે મૂકી દીધો.
આરે મૂકી દેજો.
હા.
બે ચાર જે આ ના હતા, ખબર નહીં હવે આવક નહીં આવતા. તો મિત્રો, ખૂબ જાણીતા એવા નવા કલાકાર, કોમેડી કલાકાર બતાવતા અમે પાછળનો કેમેરો કરીને અને અમારા સિદ્ધરાજ જો ડૂચા પર અને તમને મળાવું, અમે ઈવન કર્યા છીએ. મિત્રો, બાબુ કાકા ખબર નહીં ચમ કોમેડી બંધ કરી દીધી હે. જહુ મામા આવતા હતા, આ બંધ કરી દીધી હે. ચા પાણી કરતા હતા ને અમે આવીને ઊભા રહ્યા છીએ. વાગવા માટે ગિફ્ટ લેવા આવ્યા હતા, પણ દુકાનો બધી બંધ છે.
પોકી નથી વળાતું, વસ્તી લડ હસી.
કરીએ કરીએ.
જો
ચા મેલું.
બાબુ કાકા ચા મિલે હા, અમારે નહીં પીવી ચાલશે, અમે હજી વીડિયો
હા, ના,
ના ના,
પડે.
આખા દૂધની ચા મસ્ત બનાવે.
સરસ. ઉપર ઉપર જવાનું.
તો ચલો મિત્રો, મળીએ હો ને.
તું જઈ આય, જોઈ આય, ઉપર ઓટો મારી આય.
બાબુ કાકા, વાઘબાન જન્મ દિવસે ત્યાં જ આવવાનું છે તમારે.
એ મારા ભગવાન,
કાકીને ને બેને હો, કાકી આવવાનું તમારે.
અસલ ચા મેલું.
અને મિત્રો, અહીંયા આગળ આપણે ફુગ્ગા ફૂલાયા હતા, પણ બે ત્રણ ફૂટી ગયા છે અને ફૂલ ફૂલાઈશું ના. અમારે જો વિપુલભાઈ જો આમ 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 કરે છે.
અત્યારની વાત કરો, અત્યારની વાત કરો.
વરસાદ આવી ગયો મિત્રો, જો સોટા પડી ગયા છે.
અને કોઈ આવી નથી વળતી.
જો સીધો
વરસાદ વરસાદ કોણ?
વરસાદ આવે મિત્રો, જો એકદમ વાતાવરણ ખરાબ થઈ ગયું છે.
એ તો પટેલ હતા. હા હા હા,
તમે બોલાવે છે એટલે.
ગાડિયા પટેલ હતો. હમ તો બાબુ કાકા એ ઠાકોર હતો.
તો મિત્રો, જો આપણે તૈયાર થવાનું હોય, ફુગ્ગા ફુલાવાના, ડેકોરેશન કરવાનું ઘણું બધું બાકી પડ્યું કામ, તો ફટાફટ કરી લઈએ.
એ પેલો પેલો પટેલ હતો પાછો.
ચલો, અમારો છોકરો રાડો પડે જો.
એ બેઠો હતો ને એ ઠાકોર હતો, બાકી તારો છોકરો, બાકી બીજો પટેલ હતો.
કીધું
દોસ્તો, તો આ શિખર ખૂબ ફુલાવા છે. શું કર્યું ને?
Happy birthday.
અરે એ રહ્યું.
આ બધા અક્ષર હે
અચ્છા, તે ફૂલ આવે એટલે પછી ચોટવા પડશે શું કણ હોય દિવાલ ચોટો છે.
ચોટાડવાના દિવાલે. યસ,
બરાબર. બસ સિતરાજ ફોડી નાખી બેટા.
ચા ફોડી નાખી પાછળ.
મારે સિતરાજ અમારે બહુ હેરાન કરી નાખે છે, ફોડી નાખશે. કોઈ સાલા બાવને આવી હેરાન નહીં કરે. જો સિદ્ધરાજ કેવો રમત છે.
હાય મારો હાર મિત્રો, હાય ગાઈસ, ये મેરા આ જો મસ્ત બનાવી દીધું ને હું એ
તો ગાઈ જ નહીં કયો. આર બનાવ્યો, આ ડી બનાવ્યો અને એ હેપી તો શીખર છો જોઈએ છે.
હમા આવશે
બંબુલા એલા છે, પણ બંબુલા ફૂલાયા નહીં હોય હજી.
હમા હમા વરસાદ.
આવે એવું થઈ ગયું હવે વાતાવરણ.
વરસાદનું વાતાવરણ બહાર એવું છે પાછું. તો બને રહેજો વિડીયોમાં. જય માતાજી. હું બોલે પાવાની
મારા જો હું મિત્રો જોજો, આ બધું મેં ફૂલાઈને મૂક્યું ને હવે કંટાળો આવે, માથું દુખવા આવી ગયું.
પાવા નહીં મારો
આ બાપ દીકરો જો
પાવા નહીં. નો ડુમ નો નો
કશું કરાવતા નહીં જો.
ડુમ ડુમ ડુમ. <laughs>
બસ બસ, હવે હસાવશો નહીં બહુ.
શેર બની ગયો મિત્રો, મારા હોશિયાર છે, બહુ પાવરફુલ. અને મારી માની જોના હ કરો સમજો ને વાત, અને બહુ હોશિયાર. હું બોલો અને નીકળી
પેલી હેડ્યું બાર.
એની ભાષા છે ને, આર્યો સાઉથ આફ્રિકાનો છે, માની છો પેલા જન્મનો સાઉથ આફ્રિકાનો વાઘવાનો દીકરાનો પુનર્જન્મ. ઉઠ બોલો ઓ આ બોલ છે રહ્યો. અંડી ઇન્ડુ do do અમરુકુ કંબટા ટા ટા બોલ ટા ટા ટા. બોલ તું બોલ ને બોલ
તમે આ જઈ પાછા શીખવાડો હોય ને.
બોલ.
અહીં હેડ્યો મારો છોકરો. હા, મમ્મીનો હાર લીધો. ઓહ, તો મિત્રો જો આપણે વાઘુબાનો કેક આવી ગયો છે અને ફ્રીજમાં હું મૂકી દઈશ ખોલીને આવી રીતના કરી. અને જો વિક્રમભાઈ હવે આવી ગયા. વિક્રમભાઈ ફુગ્ગા ફુલાવો, માપના જ ફુલાવો વિક્રમભાઈ.
આવડા તે ફોરવાના કોણ?
હવ પછી વ્હાઈટ ફૂલ, વ્હાઈટ ફુગ્ગો ને ચારો બાજુ કાળા કરીને એટલા જ લગાવી દેવા હે, ગોળ ગોળ બસ બે બાજુ.
અરે મને શીખવાડજો કામ.
હવ તો ચલો મિત્રો, હવે કેકની અંદર મૂકી દઉં. જમવાનું હજુ બનાવવાનું બાકી છે. આપણે ડેકોરેશન કરી દઈએ ને આઠ વાગે આપણે કેક કાપી દઈશું, બરાબર? સીધો મને દુખાય માથું એટલે વિક્રમભાઈ આવી જાય ડેકોરેશન કરવા માટે.
અરે મને અસગર ખબર નહીં પડે, વાઘબા બોલો. સ્ટાર્ટ.
તો જો મિત્રો, હું તો ફુગ્ગા ફૂલા ફૂલા અમારા વિક્રમભાઈ બિચારા થાકી જાય, હું એ થાકી જઈ અને ડેકોરેશન આપણે કરીશ. મને બ્લેક આ બાઉ કાકા, બાઉ કાકા લો ભાઈ, બાઉ કાકા લો, બાઉ કાકા આવો
તો મિત્રો જુઓ, ડેકોરેશન કેવું મસ્ત ગોઠવ્યું છે મારા ભાભીએ.
આવો.
મારા ભાભી પોતે કારીગર છે ભાઈ, જોઈ લો.
કોણ આ વિક્રમભાઈ તમારા?
હું છે જરા
અને જુઓ અમારા બા આયા વાઘબાના બર્થડેમાં.
વાઘબા સીધા લઈને બહાર ગયા.
જય રમાપી.
અમારા કોમેડી કિંગ એવા અમારા બાબુબા, કે તમે બધા જાણતા જ હશો કે બહુ સારું નામ બનાવ્યું છે.
આવો બા, પંખો બંધ છે ખાલી હો. પેલું વિડીયો કરીએ ને એટલે અને ફુગ્ગા ઉડી જાય.
મારા બાબુ અંકલ અમારા ઘર ઘરની ભવાઈમાં પણ સારું કામ કરે છે અને જહુમા ટાઈગરમાં પણ સારું કામ કરતા અમારા બાબુબા પણ આવી ગયા છે. મિત્રો બન્યા રહેજો વિડીયોમાં આગળ.
બા
તમે જુઓ, સરસ મજાનું ડેકોરેશન કર્યું છે,
બા આઈ ગયા દા, આવો બાઉ કાકા.
માં તો એક શેરું બેન પડી હતું ને એ જ આવું છે.
જોઈ લો તમે. વિડીયોમાં બન્યા રહેજો અને
મને ફિટિંગમાં હોય તો જ.
બાઉ કાકા કેવું લાગ્યું કો?
પૂરો આખો વિડીયો જોજો, આ લિંકને શેર કરજો અને એક કોમેન્ટમાં પણ લખજો.
એ ભજનમાં સબ્જી.
તો મિત્રો ફાઇનલી જો આવું મસ્ત થોડુંક સિમ્પલ ને સોબર ડેકોરેશન કર્યું આપણે, બહુ હેવી નહીં કર્યું કેમ કે ગરમી બહુ પડે અને પંખો ધીમો ચાલે. હ જો આમાં રવિના અને પેલા જાગૃતિબેન આવી ગયા હી જો. અને માથું જોરદાર દુખાય છે, ગોળી કરી લઉં પેલા ને આપણે બા
હા, મને ખબર ગોળીઓ હતી, હું લાવી છું કાલે ટોપિક ટોપિકની ગોળી પગાર દુખાવાની તા.
પડી છે મારે, ગોળી કરી લઉં.
હા,
ચલો બેટા,
અત્યારે હાલ નહીં,
નહીં ઓમો ના પડે આવ્યો
આપણા પપ્પાનો બર્થડે છે, લઈ દીકરો.
ટેબલ નાનું કાઢું આ ટીપો મારે કોણ કાઢે?
ઓય મેં કીધો, ઓય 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 બેટા, ઓય મેં કીધો, ઓય મેં બેટા.
લાવો.
હા,
પછી કેક લાવો, આના ઉપર પડશે નહીં, આના ઉપર પડશે નહીં આ બધું
એ દોયડા કેટલા
આ તો જેવો જેવો છે.
તમે તો ના
કાંઠા બધા ના.
આના સાઈડમાં ઉડાડવાનું.
એ
એવું કરવાનું.
ઓમ સાહેબ, ઓમ જાય.
આ નહીં ઉડાડું, ના નહીં ઉડાડું.
ઉડાડવાનું હું લાવ્યું, એ હું લાવ્યું.
આ મહિના બોમ તું એટલે કોઈ ના મારે. આ તો પેલી નહીં કોઈ બોમ મોટો મોટો ના ફૂટે.
ઉઠશે.
લ્યો બાબા
આ બાજુ ઉડાડવાનું, આ બાજુ બાજુ.
લાવ હેડો. લાવ ટીકો લાવ સીધા.
અલે સીધા લાયકી યાર, ભાઈબંધ લાયકી યાર, તાર પપ્પાને
ઓમ ઉડાડો આમ.
હાલો.
કેક કાપવાની છે, તું જો લઈને ફરે.
કેમ ઉડાડ્યું?
હા,
અલે હલકી યાર,
તાલ હશે તાલ
thank you
હાલતો જ નહીં યાર.
સીધા લા, બેસો બેસો ભેગા.
ભાઈ, thank you, thank you,
તાલ હશે તાલ મિલા.
Thank you ભાઈ. બોલો બોલો.
ચલો ભાઈ ને મારે
સીધા એક જ મિનિટ,
બોલો, બર્થડે મનાવું છું.
સીધા ઉભો કે યાર, એક તો આલે યાર, પણ તું તાર રમે જા. લે.
હવે એટલે બર્થડે બનાવું.
હા હા, અરે રમે જા લે.
આ બે અમારે તો ઉંમર થાય તો બે, પણ
ઓકે.
કાંઈ મેલતી નહીં, ચાલશે ને?
તમારે જવણીઓ.
હે મમાઈ લ્યા મમાયું.
હવે શું થયું મારા?
તમે તો હું યાર આવું કરો, લોચા મારો હો, ચોટાડી દીધો આંગળા. બસ.
બસ ભાભી, એ બરોબર છે.
પેલો ફોન દબાઈને ઉભો રે.
નહીં બાપુ,
એક જ કરવું. હાલ નહીં, હાલ નહીં, હાલ ના ફોડતા બાવ કાકા.
આ તમે હાલ તો કેમ કરતા કીધું પૂરી
તું આગો રે, આગો રે કોઈ ને.
એ તો લઈને દોરો એવો છે.
લે, બાબુ કાકાનો ભોણો.
લે લા એ આમ
ભાઈ પકડ બેટા.
ઓય
ભમ કરીએ, ભમ ભમ.
ઓ my God.
અમાર ના ચાલે.
ભમ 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 ભમ.
આ ભમ કરવાનો, ભમ કરવાનો. આ ભમ, આ ટેકો છોડવાનો. અમાર સાથે ના રહે, અમાર સાથે ના રહે.
એક જ બહુ થઈ ગઈ નહીં સની.
ત્યાં વિક્રમ કાકા, ત્યાં વિક્રમ કાકા રે.
આનો ગુલેટો ખાય બાબા, હું કરવાનું?
એ હારું પણ કાઠો થયો.
ખાલી સારું રહે.
હા,
હા
બાકસ તો લાવો યાર, આવું ના હોય.
બાબુ દાદા.
આજુ બાબુ પડી
નહીં હોય બાકસ તો.
એ ભમ
તમે સધીમાં જઈને આયા,
આને બધું તોડી નાખ્યું.
અરે ભમ
બાબુ દાદા રશિયન જી બેટા,
સધીમાં જઈને આયા પછી
હે
નહીં ગયા.
રશિયન જી આયા બાબુ દાદા.
ભમ. અમેરિકા જાવ, કેનેડા, આફ્રિકા.
ફરીથી ગયો.
અમે ગયા જ નહીં તો.
અરે એ મને છોટા ના તોડી તો તો એ આવી ગયો ને
જય માતાજી મિત્રો,
માર ભાઈ, માર ભાઈ.
અબરો
એ ઉતારો ઉતારો. એ એ
અમારા બાબુ કાકા છે.
જો મિત્રો,
આ બધ
મોટો
પંખો બંધ કરજો.
મિત્રો રોઈ ગયું.
ઓ લઈ ગયું પેલા પેલા
પંખો બંધ કરો.
પંખો બંધ
અમારા બાબુ કાકા કલાકાર હા
અમારા સિદ્ધરાજ છે, સિદ્ધરાજ સિંહ છે.
કરણભાઈ પ્રજાપતિ મારા સિંગર.
એ હા આ લઈ
આજે સિદ્ધરાજ સિંહ છે.
હા બેટા,
આ વાઘુભા ગયડા થઈ ગયા પણ બર્થડે ઉજવી.
અમે તો અડસઠ વર્ષમાં કોઈ દાડો આવું બરડો પાડી જ નહીં.
આ બે જ નહીં ભાઈ, હું આ બનાવે છે મિત્રો. શું કરવાનું કયો, કંટાળી જાય છે.
લો લો રણજીતભાઈ આવો.
આ કેક છે, કેક કાપવા વાત ચાલુ છે.
આમ ફેરવાનો બૂમ જો બૂમ હે બૂમ જો.
અલે આયા રણજીતસિંહ આયા. રણજીતસિંહ, જય માતાજી. લ્યો રણજીત, લ્યો.
લેડો
ચલો લો, આઈ જાઓ. ભગવાન લાઈ જાઓ, ધીરજભાઈ આઈ જાઓ.
હા, રણજીતસિંહ આયા છે મિત્ર.
કંટાળો ના લાવાય.
આ બાજુ ભૈયા.
જય માતાજી. તો મિત્રો, આ બર્થડે બનાવવાનો છે.
લા ભૈયા,
બર્થડે કરીએ. રણજીત આવો,
બનાવો ચાલુ છે એમ કયો.
લો.
લેડો.
રણજીત આવો.
પેલું આ પેલું એ કરણભાઈ,
કોના પાણી
બે ટોપી આવી ટોપી ટોપી પહેર.
લઈ લેજો, પેલું ફોડજો આમ કે ના.
ટોપી ના ભાઈ, વિડીયો આવે, વિડીયો આવે.
આઈ ફોડજો.
બાબુ કાકા પોળો આ બાજુ,
બાઉ કાકા.
એમ નહીં,
હા, બરાબર.
આ બાજુ.
ના ના, હા હા, રેડી રેડી સ્ટાર્ટ.
અલ્યા ઓય, એ આગળ છે મને એ મને પોણી નહીં નહીં નહીં
હા, બે જાઓ, બે જાઓ, નહીં પેલો નહીં.
એ તો બે એક જ લીધું.
અલે બે હકુ કરો છો આટલું તમે.
બાર કઈ ગયો.
એ ઓમ ઓમ
અરે
એમ બા બાર.
ઓમ
અરે અબ્બા મહેનત કરી યાર.
અરે ફૂટા ના.
ના ફૂટે લે.
ના ફૂટે, આ તો ટેટો નહીં.
બાપા આખી પાઈ દવા દઉં કણા હું લાઈ હું દોઢ.
અહીંયા હમું નહીં પણ વાળો પડે પડે.
ના ભાઈ.
ના ના, હું ના બોલ બાપુ.
અરે હું નહીં.
ના.
વાઘુભા બીવાય છે, જોવા મિત્રો.
લે કે હેડે.
આ તો ફૂટી જાય. ના
એ લાવજે ભાઈ, લાવજે ભાઈ, લાવજે, લાવજે,
મિત્રો, આખો વિડીયો જોજો.
ના, ફૂટા બકા.
લાવ ભાઈ, ઓમ ફોડું ઓમ.
ના ના ફૂટે. હું છોકરા જે ગોડા રેવડા કરો.
આ તો ફૂટા.
અલે ના ફૂટે.
વાઘુભા બીવાય છે મિત્રો, જુઓ.
એ ભગત કર છોકરા
હેડો કે હેડો.
લાવજે ભાઈ, બાબે લાવજે, લાવ લાવ.
એને જ કરું.
જો એ આમ જાય.
મિત્રો જુઓ, કોમેન્ટમાં લખજો વાઘુભા કેટલા
આમ મારવાનું છે.
જો રેડી.
બીવાય છે, જુઓ.
ચાલુ કરો.
પેલો બાટલો ઉઘાડે ને ઢમ લઈને
એ ઈ ના કરો યાર.
લો, હેપી બર્થડે ગાન ચાલુ કરો.
પેલી બાજુ.
Happy birthday to happy birthday to to you.
બગાડી ફોડો.
એ બસ બસ બસ, આવું ના કરજો.
જો વાઘુભા
મેન ઓગળી ગઈ.
વાઘુભા બીવાતા હતા.
દીવો બુઝાવતો નહીં હો.
ના તો દીવાઈ જાવ.
જો વાઘુભા,
નહીં મારવાનું.
પેલું આગળ.
હા,
હા, જો
નતું મારવાનું, નથી મારવાનું.
ઓગળી નાખી વાઘુભા. માં કોમેન્ટમાં લખજો વાઘુભા બીવાતા હતા, કોમેન્ટમાં લખજો.
છોકરા ચાલુ કરો ને આપણે.
આ બધા મિત્રો જબ્બર બીવાય છે વાઘુભા.
દીવો
હા.
એક ટેટાથી બીવાતા હતા.
નવ લ્યા.
અરે ભાગ્યું જ નહીં ભાઈ ને ભાઈ ભાગી
એ
આ કાઢી કાઢો.
ભાઈ, ભાગી ગયું.
એ બાઉ કાકા, ગીત ગાઓ. Happy birthday
Day to you. Vaghubha, happy birthday to you. Happy birthday to you.
happy birthday
છોટે વાઘુબા.
happy.
માની ગયો હેપી બર્થડે. હેપી બર્થડે જોર આવ્યો છું.
હો નાખો.
આ કુરસું બુરસું બધું.
તારું લખી કાપો.
કોઈ વાંધો નહીં.
કોમેડી તો તમારી કોમેડી હેપી બર્થડે તો મારા.
કોમેડી હેપી બર્થડે તો
કુર્સી પડી ગઈ.
આવું કેક તમે કાપો.
લો કાપો કે
કેક દેવરાજભાઈ તમે કાપો.
કાપતા રહો દેવરાજભાઈ.
અરે ભાઈ ગયો પણ.
પેલા અહીંયા મોઢામાં ગાલી પડે ને ભાઈ,
અરે પણ ભાઈ છે, થોડું છૂટું કરી દો.
એમનું મોઢામાં ગાલ મીના.
કર ના વાલે ગઈ.
એ તો અમને કરો, અમન સીધા કરો, અમન નહીં ખાવાય.
આ તો બીજા કરો.
આમ ચક્કુ ના હોય, તમે તો હાવ કે હાવ શું.
ના
ચપ્પુને વાગી જાય તો એ ખાઈ જા.
આવું ચક્કુ વાગી જાય.
એ ઉસકાવે તો નહીં.
ઈ ચક્કુ વાગી જાય. આ લાકડા ચક્કુ છે.
આજે ઓલે લાકડાનું હોય
ના, પણ તો એ તો
બર્થડેમાં જોરદાર કોમેડી કરી વાઘુભાઈ.
વાગી જાય તો સારું.
મેં કેટલો બધો કેક મંગાવ્યો તો બોલ.
હેડો વાપરો.
ઉસકાવ.
લ્યો, મારે કરો લો.
હા, ખરા ખરા ખરા.
હા.
આમ ના હોય,
સીધા સીધા ઉસકા ઉસલા લા.
લ્યો,
બગાડતો નહીં ખાવાનું. લો
<laughs> પેલા સિદ્ધારે, એ પેલા
બસ થોડું ખવડાવ, થોડું જ.
લો બધા ખવડાવી દો વારા પછી.
સિદ્ધારે વીણા પેલા છે.
બાબા ભાઈ લેજો વિડીયો.
હા, જો આપણા વાઘુબાને કેક
બાબુ કાકાનું આપણો બાબુ કાકા કાપવું નહીં, આપણો કાપવું ભાવના નહીં હજી.
હમ, સાચી વાત છે, સાચી વાત છે.
વાઘુબાને કેક કાપતા આવડતી નહીં મિત્રો, જો
આમ તો કોઈ માને
એટલે એવું જ હોય.
પાર્ટી કરી છે.
કે કે ને કાપી કોઈ
હજી આખી મેં લઈ લેજો.
ખવડાવી દો,
લેજો બા. દીપુ હેડો ભાતો.
ખવડાવી દો. લાવો ફોન પકડી ઉભા.
તે ઉપર પાલટી.
સીધા ઉઠી
તો મિત્રો કાલ આલ દે, હાલો હું આલુ પાછી.
જાઓ કરણ, કરણ પ્રજાપતિ જાઓ કરણ.
ખવડાવી દો વિપુલભાઈ. બાવ કાકા સુરા ખવડાવી દા પણ.
ના દેવા
ગાલા મોટા.
આ મારી માને જો કાળા સિંગર છે, મારી માને જો મેરો રમેણમાં તો કોઈ પપડા ભાઈ, મારા ભાઈ કરણ ભાઈ છે તો મોજ છે.
અને વચ્ચે ધરાકો
હા, તરાકો બળાકો બાબા થોડી
હડો લાવી દો. પગ બગડે.
જો કલ્પેશભાઈ, જો કિયા.
આઈ આમ કરો બાબા જમા માની નો
ચાલો ભાઈ પગ બગડે.
લાગ્યો ભાઈ.
હા મોજા આ બધું અલ્યા ને
જો એ કૃષ્ણ ભગવાન જેવું કર્યું, કૃષ્ણ ભગવાન જેવું કર્યું.
આજે
નહીં, વિક્રમજી કાપતા આવડતું નહીં.
આ સુરા ખવડાવજો.
સુરા ખવડાવતા પણ. અલા વિક્રમભાઈ
બાને ખવડાવે ને બાર તમે
લાવ ચપ્પુ, લાવ ચપ્પુ, લાવ. લે એ લે સુરા,
હેલો.
અલી ના કે એવું ના કરાય.
સુરા રખી બી સુરા રખી લેતા રખી બી લે સુરા ભાઈ.
જો આમ પાડો પાડો.
ભાઈ
આ બધા બધી કોમેન્ટ કરી છે.
એવું ના ખવાય.
મિત્રો,
સુરા ખવડાય.
એ તો ના આ સુરો
મોજ પડી ગઈ જુઓ.
એ
આ સુરો.
સુરો
શૈલેષ બગડે
ઓય ઓય માર જોડે
લઈ જા સૂર્ય, આખું લઈ જા. એ સુરા, તું આખું લઈ જા. ખુશી જાય એ રી વાળો છે.
સુરો રીહાણો અમાર બહુ રીહ વાળો તો.
આગળ બેટા.
તો મિત્રો જો આપણે બર્થડે પતી ગયો હે અને હું સીધલો જો તો આપણે બર્થડે તો મનાવી દીધો, પણ વાઘભાઈમાં સૂર્યને રોરા દીધો, સૂર્ય જતો રહ્યો રીહીન.
ખોટું કશું નહીં.
ના જો સિદ્ધરાજ અને બાન બધા બેઠા છીએ. જો
સૂર્યાન ખાલી કીટ.
એ પોતલ
આપણે રાઘુ વાઘુબાના મિત્ર હે અને મારા બાબુ કાકા.
એ નહીં, સૂર્યા તો એક શેર રીસ
તમાર પિયર કયા ગમે?
હું શું માર્યો
હા તો મિત્રો જો આમાં જમવાનું બનાવવાનું બાકી, તો ચલો ફટાફટ જમવાનું બનાવી દઈશું.
બા?
અને વ્લોગ પસંદ આવે તો વાયર
મેં ખાલી
વાવાઝોડું ચડ્યું છે, હેડો.
હા વાવાઝોડું ચડ્યું છે.
બા મેં ખાલી સોપડ્યું કેક
અને
એ એને હવે એને નહીં, એ
અને રોવા માંડ્યો.
તો મિત્રો વ્લોગ પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ ચેનલ જરૂરથી કરજો.
ખમતો નહીં, મને ખબર છે. નહીં ખમે તો જવા છે.
મેં ખાલી.
થઈ રહ્યો તો એ કહેવાનું, જો તને કહું, બાટલો
બા કાકા આવજો. હા
વાવાઝોડું મારે.
થઈ રહ્યો તો એ કહેવાનું, બાટલા નળી કાઢી નાખવાની પાડાઈ.
હા વાંધો નહીં, વાંધો નહીં.
હે હે
બાબુ કાકા આવજો.
એ હા, બાય બાય.
તો ચલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીશું નવા બ્લોગ સાથે, બરાબર હે ને?
Okay okay.
હા, વાઘુબા મારા હામું જોવો છે એટલે કહું.
હવે શાંતિથી.